તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે અમરેલીની મુલાકાતે છે, જ્યાં તેમના આગમન પહેલા જ પોલીસ એલર્ટ જોવા મળી. Amreli એસપી સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસની ટીમો દ્વારા વોચ રાખવામાં આવી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં આપ પાર્ટી સહિત કાર્યકરો વિરોધ કરે તે પહેલા જ આપના ત્રણ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. તો રાજુલા પોલીસે ત્રણ કાર્યકરોનો વિરોધ પહેલા જ અટકાયત કરી છે. આવતીકાલે મુખ્યમંત્રી Amreli, સાવરકુંડલા, રાજુલા, ધારીમાં કાર્યક્રમ છે, તે દરમિયાન તેઓ જવાના છે, પરંતુ આ પહેલા જ ત્રણ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી છે. Amreli જિલ્લામાં આજે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના આગમન પહેલા જ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને આ સાથે જ રાજુલામાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં આપના કાર્યકરો વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી છે. તો Amreli ખાતે સીએમ ભુપેન્દ્ર પટેલ પહોંચવાના છે, તેમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આપના ત્રણ નેતાઓની અટકાયત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે અમરેલીની મુલાકાતે છે, જ્યાં તેમના આગમન પહેલા જ પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે. Amreli એસપી સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસની ટીમો દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં આપ પાર્ટી સહિત કાર્યકરો વિરોધ કરે તે પહેલા જ આપના ત્રણ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. તો આપના ત્રણ કાર્યકરોની અટકાયત કરવામાં આવી, કેમ કે સીએમ ભુપેન્દ્ર પટેલ Amreli ખાતે આજે કાર્યક્રમમાં પહોંચવાના છે, ત્યાં તેઓ વિરોધ કરવાના હતા. તો વિરોધ કરે તે પહેલા જ આપના ત્રણ કાર્યકરોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ સાથે જ પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તો Amreli ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Amreli રાજુલા ખાતે હાલ પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. વાત કરીએ કે સીએમ ભુપેન્દ્ર પટેલનો આજે Amreli ખાતે કાર્યક્રમ છે, જે કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહે તે પહેલા જ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને આ સાથે જ આપના ત્રણ કાર્યકરોની અટકાયત કરી છે. આપના કાર્યકરો વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી.